Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ખાણખનીજ વિભાગનો ક્લાર્ક લાંચ લેતા ACBના ટ્રેપમાં ઝડપાયો. વડોદરા શહેરમાં અગેન ભ્રષ્ટાચારના મામલે એક મોટું પર્દાફાશ થયું છે. રાજપીપળા એસીબી દ્વારા કરવામાં આવેલ ટ્રેપમાં ખાણ ખનીજ વિભાગનો સિનિયર ક્લાર્ક 2 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. આ ટ્રેપ વડોદરામાં સફળ રીતે અમલમાં મુકાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, રેતીના સંગ્રહ માટે અરજી મંજૂર કરવાની પ્રોસેસ માટે ફરિયાદી પાસેથી લાંચની માંગ કરવામાં આવી હતી. અરજી મંજૂર કરવા માટે 2 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જેનું નમૂનું એસીબી દ્વારા ઝડપથી સમજાઈ ગયું હતું અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ મામલામાં માત્ર સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલ જ નહીં, પણ વધુ ત્રણ અધિકારીઓના નામ પણ ઉતર્યા છે. તેમાં ભૂસ્તરશાસ્ત્રી રવિ મિસ્ત્રી, IT executive Kiran Parmar અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલનો પણ સમાવેશ થાય છે. તેમના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસીબીની ટીમે યુવરાજસિંહ અને કિરણ પરમારને સ્થળ પરથી ઝડપીને ગુનાહિત કાર્યવાહી શરૂ કરી દીધી છે. લાંચ લેતી વખતે પંચના સાક્ષીઓની હાજરીમાં કરાયેલ સંવાદોમાં ઉપરી અધિકારીઓની સંડોવણી પણ બહાર આવી હોવાનું કહેવાઈ રહ્યું છે. સમગ્ર મામલે વધુ તપાસ ચાલુ છે.